મેં સાંભળ્યું છે તમે પ્રયાગરાજથી માટી લાવ્યા અને પાણી લાવ્યા છો, તો એનું મહત્વ શું છે અને કેવી રીતના છે, મને જણાવશો તમે?
ચોક્કસ વાત છે. ખૂબ જ આનંદની વાત જણાવવાની પહેલા તો કે માતાજી અને ભગવાન મહાદેવજીની કૃપાથી જ આ કામ શક્ય બની શકે. માતાજીની ખરેખર આપણા વલસાડની ઉપર ખૂબ જ મોટી કૃપા છે. મહાદેવ દાદાની ખૂબ જ અસીમ કૃપા છે કે આજે આપણે આવતીકાલે આપણે મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ છે. આ પવિત્ર દિવસને ધ્યાનમાં રાખીને ઉપરાંત અત્યારે જે આપણા પ્રયાગરાજની અંદર મહાકુંભ ચાલી રહ્યો છે, આ મહાકુંભ 144 વર્ષે દર વર્ષે આ મહાકુંભ આવે છે. તો આ મહાકુંભનું પણ ખૂબ જ આપણા ધર્મની અંદર ખૂબ જ મહત્વ છે, સનાતન ધર્મની અંદર. તો અમે આ ધર્મની અંદર, આ શાસ્ત્રની અંદર આપણા જે વિધાન છે એ પ્રમાણે પ્રયાગરાજની અંદર સંતોની સાથે વાત કરીને સંપૂર્ણ શાસ્ત્ર સંમત રીતે જ પ્રયાગરાજથી અમે ત્યાં જઈને, જાતે જઈને ત્યાંથી અમે 1000 લીટર પાણી લીધું, તે લઈને આવ્યા. એ ઉપરાંત ત્યાંની પ્રયાગરાજની જે ભૂમિ કે જેના પર અમૃત બિંદુ પડેલા, એ અમૃત બિંદુવાળી માટી, પવિત્ર માટી આપણી, એ અમે 350 કિલો જેટલી માટી લઈને આવ્યા. આજે તમારી સમક્ષ જે તમે શિવલિંગના દર્શન કરી રહ્યા છો, આ જે પાર્થિવ શિવલિંગ છે એ સંપૂર્ણપણે પ્રયાગરાજની પવિત્ર માટીમાંથી બનાવવામાં આવ્યું છે. સાથે અહીં જે પાણીની વ્યવસ્થા કરી છે, પ્રયાગરાજથી પાણી લાવ્યા છે. આ પાણીની અંદર વિશેષતા એ છે કે પ્રયાગરાજનું ત્રિવેણી સંગમનું પાણી તો અમે લાવ્યા જ છે, પણ સાથે અમારા મંદિરના જે પરિવારના સભ્યો છે એ સભ્યો, કેટલાક સભ્યો જઈને તે કુંભ મેળા જે આપણે કહેવાય છે તે કુલ 4 જગ્યાએ ભરાય છે. એક તો પ્રયાગરાજની અંદર મુખ્ય, બીજો હરિદ્વારની અંદર, ત્રીજો ઉજ્જૈનની અંદર અને ચોથો જે ભરાય છે તે નાસિક ત્રંબકેશ્વરની કુંભ ભરાય છે. તો અમારા પરિવારના, મંદિર પરિવારના સભ્યો જાતે જઈને ઉજ્જૈનથી ક્ષિપ્રા નદીનું પાણી, હરિદ્વારથી ગંગાજીનું પાણી અને નાસિકથી ગોદાવરીજીનું પાણી અને કુશાવૃત કુંડનું પાણી બધું જાતે જઈને અમે એકત્રિત કર્યું છે. આ ઉપરાંત આપણા ધર્મશાસ્ત્રોની અંદર જે અતિ મહત્વની બીજી બે નદીઓ છે કે જેની અંદર નર્મદાજી છે અને બીજી તાપી નદી છે, કે એનું પણ શાસ્ત્રોક્ત રીતે ખૂબ જ મહત્વ છે, તે બંને નદીના પણ પાણી લીધા છે. આમ ગણીએ તો કુલ 7 નદીઓના પાણીનો અહીં સંગમ થયો છે. આ 7 નદીના પાણીઓથી કાલે અમે અહીં એટલી સુંદર વ્યવસ્થા કરી છે કે તમે જેવા મંદિરમાં ભક્તજનો પ્રવેશ કરશે એટલે તેની ઉપર એક સાવર દ્વારા એમની અંદર પાણીનો છંટકાવ થશે એમની ઉપર. એટલે કાલે અમૃત સ્થાનનો જે અંતિમ દિવસ છે કુંભ મેળાનો, તે અહીંયા મહાકુંભનો સ્થાનનો જે મહિમા છે એ મહિમા અહીં સંપૂર્ણપણે પૂરો થશે. એમને 7 નદીઓના પવિત્ર જળ દ્વારા સ્નાન કરવાનો લાભ મળશે. એ ઉપરાંત અહીં માટીના જે પાર્થિવ માટીમાંથી જે લિંગ બનાવ્યું છે તો લિંગ સ્વરૂપ પ્રયાગરાજની ભૂમિના દર્શનનો લાભ પ્રાપ્ત થશે, જેથી કરીને એ લોકોની પ્રયાગરાજની જે યાત્રા છે એ પણ અહીંયા સંપૂર્ણ થાય છે, એ ભાવ પૂર્ણ થાય છે. અને એ ઉપરાંત સંતો અને મહંતોના કહેવા પ્રમાણે, સાધુ સંતોના કહેવા પ્રમાણે પ્રયાગરાજથી પ્રસાદમાં શું લવાય, તો આપણે કોઈ ધર્મ ક્ષેત્રમાં જઈએ તો ત્યાંથી આપણે પ્રસાદમાં ત્યાંથી મળતી જે કંઈ રેવડી, પેંડા જે કંઈ લાવતા હોઈએ, તો આજ કુંભ મેળા છે તો કુંભ મેળામાં પ્રસાદનું મહત્વ શું છે, તો ત્યાંથી પાણી લાવવાનું, માટી લાવવાની ત્યાંથી અને ભગવાન શિવના અતિ પ્રિય એવા રુદ્રાક્ષ લાવવાના હોય છે, જેવું સંતો અને મહંતો કહે છે. તો અમે એ વસ્તુને ધ્યાનમાં રાખીને અહીં એ જ પાણીની અમે બોટલો તૈયાર કરી છે. 150થી 200 ml જેટલું પાણી અંદર ભર્યું છે. એ ઉપરાંત ત્યાંની પવિત્ર માટી પણ અંદર અમે એક કોથળીમાં મૂકી છે, સાથે અંદર મહાદેવજીના બે રુદ્રાક્ષ મૂક્યા છે. તો આ એક પવિત્ર જે કીટ તૈયાર કરી છે એ પણ અહીં વિતરણ કરશું. જેને જરૂરિયાત હોય જરૂરિયાત પૂરતીની કીટ અહીંયાથી લઈ શકે છે. એનું એક મામૂલી અમે અહીંયા મૂલ્ય પણ રાખ્યું છે, જે દરેક જણ પોસાઈ શકે એવું છે. દરેક જણ આવો, અહીં આવો. સંપૂર્ણ મહાકુંભની યાત્રાનો લાભ જે લોકો નથી લઈ જઈ શક્યા એ લોકો અહીં આવીને દર્શન કરશે, અહીં સ્નાન કરશે અને પ્રસાદની આ કીટ ઘર લઈ જશે, જેટલી એ લોકોની મહાકુંભની યાત્રા સંપૂર્ણ થશે એવો પૂર્ણ ભાવ અહીં એકત્રિત થાય છે. તો મારી સર્વભાવિક ભક્તોને ખૂબ જ આગ્રહપૂર્વકનું મારા આમંત્રણ છે કે તમે દરેક જણ આવો. માતાજીના આશીર્વાદ છે, મહાદેવજીના આશીર્વાદ છે અને અનેક સંતો મહંતોના પણ આપણને આશીર્વાદ પ્રાપ્ત થયા છે અને જેથી આપણે આ કાર્ય સિદ્ધ કરી શક્યા છે. તો જરૂરથી આવજો, આ ચોક્કસ આનો લાભ લેજો. આવતીકાલે મહાશિવરાત્રીના દિવસે બીજી એક ખૂબ જ મહત્વની જાણકારી તમને આપવાની કે જે પાર્થિવ શિવલિંગ બનાવ્યું છે તો શાસ્ત્રના નિયમ પ્રમાણે પાર્થિવ લિંગનું આપણે વિસર્જન કરવાનું હોય છે. તો વિસર્જન કદાચ ઘણા બધાને ન ખબર હોય અહીંયા, તો ત્યાં આજે જણાવું છું તમને કે વલસાડની અંદર પણ ત્રિવેણી સંગમ સ્થાન આવેલું છે. તો વલસાડનું ત્રિવેણી સંગમ સ્થાન ક્યાં છે તો એ તમને જણાવું તો કોસંબા અને દીવાદાંડીની વચ્ચે, તો ત્યાં વાંકી નદી, ઔરંગા નદી અને સમુદ્ર એનું ત્રિવેણી સંગમ થાય છે. તો આપણે આ પાર્થિવલિંગને અહીં બપોરે ગુરુવારે એટલે કે 27મી તારીખે અહીંથી એની વિસર્જન યાત્રા આપણે કાઢીશું. બપોરે 1:30 વાગે મંદિરથી વિસર્જન યાત્રા નીકળશે, જે વલસાડના મુખ્ય માર્ગો જેવા કે છીપડ હનુમાનજી મંદિર થઈને, મ્યુનિસિપાલિટી સ્કૂલની પાસેથી શાકભાજી માર્કેટ થઈને, ટાવર પર થઈને સીધી કોસંબા સુધી જશે અને ત્યાં કોસંબાના ત્રિવેણી સંગમની અંદર દરિયાઈ પુત્રો દ્વારા એનું સંપૂર્ણ વિધિવત વિસર્જન કરવામાં આવશે. આ સમગ્ર વિસર્જન યાત્રામાં જોડાઈ જવા માટે પણ દરેક ભાવિક ભક્તોને અમારું ભાવભર્યું આમંત્રણ છે. દરેક જણ આવજો, આપણા દાદાને વધાવીએ. મહાશિવરાત્રીનો મહાપર્વ છે. શિવ શક્તિના સ્થાનની અંદર આપણે પધારીએ. માતાજીના સ્થાનની અંદર શિવનું આગમન છે, તો શિવ શક્તિની આ સામૂહિક શક્તિનો આપણે પણ અપૂર્વ લાભ લઈએ, આપણે આપણી જાતને ધન્ય કરીએ. તો સૌ અચૂક પધારજો. આવતીકાલની મહાશિવરાત્રીની પૂજા અને પરમ દિવસની વિસર્જન યાત્રા કે 27 તારીખના ગુરુવારની વિસર્જન યાત્રામાં જરૂર જોડાજો અને વલસાડના ત્રિવેણી સંગમના પણ તમે દર્શન કરજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ.